નમસ્તે, EVidyalaya માં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે કેટલાક આકારો સમજીશું અને એના વડે ભાત ભાતની આકૃતિઓ રચીશું. તો ચાલો ત્યારે જોઈએ. આ છે ચોરસ. ચોરસની ચારે બાજુ સરખી છે અને એને અંગ્રેજીમાં કહે છે સ્ક્વેર. આ છે લંબચોરસ. લંબચોરસમાં બે બાજુ સામસામેની બે બાજુ સરખી હોય છે, પણ બધી બાજુ સરખી નથી હોતી. એને અંગ્રેજીમાં કહે છે રેક્ટેંગલ. અને આ છે વર્તુળ અથવા તો ગોળ. એને અંગ્રેજીમાં કહે છે સર્કલ. એમાં બાજુઓ કે ખૂણા નથી, ખરું? આ છે લંબગોળ અને એને અંગ્રેજીમાં ઓવેલ કહે છે. ઈંડા આકારનું છે, ખરું? આ છે ત્રિકોણ. ત્રિકોણને ત્રણ બાજુ અને ત્રણ ખૂણા છે. એને અંગ્રેજીમાં ટ્રાયેંગલ કહે છે. આ છે નાના મોટા ચોરસ. એના વડે આપણે કંઈક આકૃતિ બનાવી શકીએ છીએ. ઓહો, એકની ઉપર એક ચોરસ, મોટાની ઉપર નાનું, એની ઉપર બીજું નાનું ચોરસ. કેવું સુંદર દેખાય છે, ખરું? આ છે નાના મોટા લંબચોરસ અને એને એકની ઉપર એક ગોઠવીએ તો અરે વાહ, કેવું સુંદર દેખાય છે ચિત્ર. ઓહો, જાણે મારા ઓશિકાની ડિઝાઇન. અને આવા બીજા પણ નાના લંબચોરસ લઈને આકૃતિ બનાવી શકીએ છીએ, ખરું? આ છે નાના મોટા ગોળ અને એના વડે આ સુંદર ભાત બની. અને હજુ બીજા આવા નાના ગોળ લઈએ તો અરે વાહ, ઓ કેવું સુંદર મજાનું ચિત્ર બન્યું છે.
અને આ છે લંબગોળ, કેટલાક નાના મોટા લંબગોળ, અને એના વડે પણ આપણે સુંદર ભાત બનાવી શકીએ છીએ. અને આ બીજા કેટલાક નાના લંબગોળ લીધા. ઓહો, કેવું સુંદર મજાનું ચિત્ર બન્યું છે. અને આ નાના મોટા ત્રિકોણ, ત્રિકોણ ઘણી બધી જાતના પણ વિચારી શકીએ છીએ, ખરું? ઓહો, ભાત ભાતના ત્રિકોણ, નાની મોટી બાજુઓ, નાના મોટા ખૂણા. હવે એ બધા ત્રિકોણને લઈને પણ સુંદર આકૃતિ બનાવીએ. દરેકને એકની સાથે એક જોડ્યા. કેવું સરસ ચિત્ર બન્યું, વાહ! હજુ થોડી વધુ કરામત. હવે આ બધા આકારોને લઈને કંઈક વિચારીએ. આ લીધો લંબચોરસ. આવા છ લંબચોરસથી બન્યો લંબઘન અથવા એક ખોખું. આ લીધો ત્રિકોણ અને લંબચોરસ. અરે વાહ, તો ઘર જેવું દેખાય છે. નીચે ગોળ સરફેસ. અને હવે આ લીધી ચોરસ બારીઓ. આ એક ચોરસ બારી, આ બીજી ચોરસ બારી, આ લંબચોરસ બારણું. એકની ઉપર એક લંબચોરસ ગોઠવ્યું. કેવું સુંદર દેખાય છે. અને હવે આ મોટી આડી લીટી, કાટખૂણે બીજી મોટી આડી લીટી અને કેટલીક નાની નાની આડી લીટીઓથી બનાવ્યા મેં નળિયા. અરે વાહ, આ તો મારું સુંદર મજાનું ઘર બની ગયું. ઘરમાં ઝાડ પણ છે, એક ગોળ, એમાં કેટલાક નાના ગોળ. આ લીધું લંબચોરસ અને બે ત્રિકોણ. શું બન્યું બોલો જોઈએ? ઝાડનું થડ. ઓ, કેવું સુંદર ઝાડ છે. હજુ થોડી વધુ કરામત.
આ બે લંબગોળ લીધા, એમાં બીજા નાના બે કાળા લંબગોળ લીધા. સફેદ લંબગોળમાં કાળા લંબગોળ. આંખો બની અને હવે આ નાનું ગોળ નાક. હજુ થોડી વધુ કરામત. ઓ, આ એક લાલ ગોળ, નાનું કાળું લંબગોળ. હજુ થોડી વધુ કરામત. વિચારો તો, આના બે ટુકડા કર્યા, લંબગોળના પણ ટુકડા કરીએ. ઓ, કંઈક દેખાયું? વિચારો તો. હોઠને આઉટલાઈન કરી અને આ બની ગઈ બે ભમર. ચાલો એને ઘર પર સજાવીએ. અને આ બારણાની ડિઝાઇન બની ગઈ. ઓ, મારા ઘરને કોઈની નજર ના લાગવી જોઈએ. એક કાળી લીટી અને કાળું ટપકું ઘરના બારણા પર લગાવ્યું. મજા પડી? ખરેખર મજા પડી? શું વાત કરો છો? તો પછી વિચારો, વિચારો, વિચારો અને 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 આવી ભાત ભાતની આકૃતિ બનાવો. ભલે ત્યારે આવજો.